યુવાને જ્યારે સિંતેર વર્ષની કરોડપતિ સ્ત્રી સાથે લગ્ન કર્યા પરંતુ સાત દિવસ પછી તે આઘાતમાં આવી ગયો અને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ પછી તેણે શું કર્યું તો મિત્રો ચાલો આ રહસ્યમય કહાનીને શરૂ કરી તે પહેલાં તમામને વિનંતી છે કે આ વિડીયોને એક લાઈક કરો શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો મિત્રો આ રહસ્યમય કહાનીને પૂરી જરૂર સાંભળજો ખૂબ મજા આવશે વિજય પટેલ એક એકવીસ વર્ષનો યુવાન જીવનના બોજ હેઠળ દબાયેલો હતો તેની માતા લક્ષ્મીબેન ગંભીર બીમારી સામે ઝઝૂમી રહી હતી ડૉક્ટરે કહી દીધું હતું કે જો તેનો તાત્કાલિક મોંઘી સારવાર નહીં મળે ને તો તેમના બચવાની આશા ખૂબ જ ઓછી છે અને બીજી તરફ તેની અઢાર વર્ષની બહેન એ એનીલમ જેણે મુશ્કેલીથી એક પ્રતિષ્ઠિત કોલેજમાં પ્રવેશ મેળવ્યો હતો તેની ફી ન ભરી શકે એના કારણે હવે અભ્યાસ છોડવાની આરે હતી વિજય પોતે કાયદાનો અભ્યાસ કરતો હતો અને સાથે એક સામાન્ય ઇન્ટરનન્સ ફીસ કરતો હતો પરંતુ તેની કમાણીથી હવે ઘરનો ખર્ચ માંડ ચાલતો હતો ઉપરથી તેના પિતાના સમયનું ભારું દેવું હવે તેના માથા ઉપર હતું લેણા દેરાના ધમકીઓના રોજ સાંભળવા પડતી અને માતાની દવાઓ ઉધાર લેવી પડતી અને બહેનો માટે પુસ્તકો ખરીદવું પણ હવે સપનું જેવું લાગતું હતું એક દિવસ જ્યારે વિજય ચાની એક લારીની દુકાન ઉપર ઊભો હતો અને પોતાની જીવનની એ મુશ્કેલીઓમાં ખોવાયેલો હતો તેને લાગ્યું કે કોઈ તેને ધ્યાનથી જોઈ રહી છે તેણે હવે ધીમે ધીમે માથું ઓછું કર્યું અને સામે જોયું ને એક પ્રભાવશાળી સ્ત્રી જેની ઉંમર લગભગ સિત્તેર વર્ષની હશે તેમનું વ્યક્તિત્વ એવું હતું કે કોઈ પણ તેમને અવગણી ન શકે સફેદ રંગની મોઘી સાડી હીરાના ઝવેરાત અને આંખોમાં ઊંડો એ આત્મવિશ્વાસ વિજયને સમજાયું નહીં કે આટલી મોટી હસ્તી અહીં શું કરે છે અને તેની પાસેથી શું ચાહે છે તમારું નામ વિજય પટેલ છે ને ખરું ને સ્ત્રીનો અવાજ ગંભીર હતો તમારી માતા લક્ષ્મીબેન ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે ને તમારી બેન કોલેજમાં અભ્યાસ કરે છે અને તમારા માથે ભારે દેવું છે વિજયના હાથમાં એ પકડેલો ચાનો ગ્લાસ ધ્રુજવા લાગ્યો તમે કોણ છો તેણે ગભરાતા પૂછ્યું ચંદ્રિકાબેન દેસાઈ સ્ત્રીએ પોતાનું નામ જણાવ્યું કદાચ તમે મારા વિશે સાંભળ્યું પણ હશે વિજયને યાદ આવ્યું કે દેસાઈ ગ્રુપ ઓફ ઇન્ટરનિસ્ટ્રીઝ દેશના સૌથી મોટા વ્યાપારી એ સામ્રાજ્યોમાંથી એક તેની માલિક એ ચંદ્રિકાબેન દેસાઈ અબજોની સંપત્તિ હાઈ પ્રોફાઇલ પાર્ટીઓ અને અસંખ્ય વિવાદો પરંતુ આ સમયે તે અહીં શું કરી રહી હતી અને તેની આટલી અંગત વાતો કેવી રીતે જાણતી હતી તમે મારી પાસેથી શું ઈચ્છો છો તેણે શંકાપદ રીતે પૂછ્યું ચંદ્રિકાબેન દેસાઈ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે લગ્ન વિજયને લાગ્યું કે તેણે કંઈક ખોટું સાંભળ્યું હા હું તમારી સાથે લગ્ન કરવા માગું છું ચંદ્રિકાબેન દેસાઈ સ્પષ્ટ અવાજે કહ્યું વિજયના પગ નીચેથી જમીન સરકી ગઈ શું આ મજાક હતું સિતેસ અબજો પતિ સ્ત્રી એકવીસ વર્ષના સંઘર્ષ કરતા એક યુવાન સાથે લગ્ન કરવા માંગે છે આ કોઈ મજાક છે તેણે અવિશ્વાસથી પૂછ્યું ના ચંદ્રિકાબેનનો ચહેરો ગંભીર હતો આ એક પ્રસ્તાવ છે જો તમે મારી સાથે લગ્ન કરશો તો હું તમારી માતાની એ સંપૂર્ણ સારવાર કરાવીશ તમારી બેનના અભ્યાસનો ખર્ચ પણ હું ઉપાડીશ અને તમારા બધા દીવા પણ ચૂકવી દઈશ વિજયને લાગ્યું જાણે તે કોઈ સ્વપ્ન જોઈ રહ્યો હોય પરંતુ તેના હૃદયમાં એક વિચિત્ર ડર પણ બેસી ગયો હતો સ્ત્રી જે દેશની સૌથી શક્તિશાળી સ્ત્રીઓમાંથી એક હતી તે આખરે તેની સાથે લગ્ન શા માટે કરવા માંગે છે તમારે થોડો સમય જોઈએ છે બેને પૂછ્યું એ બીજેને સમજાતું ન હતું કે હવે શું જવાબ આપે તે હવે તે જાણતો હતો કે પ્રસ્તાવ કોઈ ઝાડ જેવો લાગે છે પરંતુ એ પણ સાચું હતું કે જો તેણે હા પાડી દીધી તો તેની માતાને જીવન એ મળી શકે બહેનનું ભવિષ્ય સુધરી શકે અને તેનું આખું જીવન હવે બદલાઈ શકે એમ છે પરંતુ શું આ એટલું સરળ હતું તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે મને વિચારવા માટે સમય જોઈએ છે ચંદ્રિકાબેન હળવો હસ્યા અને ઠીક છે પરંતુ યાદ રાખજો આ પ્રસ્તાવ હંમેશા માટે નહીં રહે ત્યારબાદ તેઓ હવે ધીમે ધીમે તેમની મોઘી કારમાં બેસી અને ચાલ્યા ગયા પરંતુ વિજયના મનમાં હજારો સવાલ છોટી ગયા શું આ સોદો એટલો સરળ હતો કે તેની પાછળ કોઈ ઊંડું રહસ્ય છુપાયેલું હતું સમય પસાર થાય છે વિજયના લગ્ન સિત્તેર વર્ષના ચંદ્રિકાબેન સાથે થઈ જાય છે વિજયને હજુ પણ વિશ્વાસ નહોતો આવતો કે તેના લગ્ન સિત્યાસ વર્ષની કરોડપતિ સ્ત્રી ચંદ્રિકાબેન દેસાઈ સાથે થઈ ગયા છે હવે બધું એટલું ઝડપથી થયું કે તેને સમજવાનો મોકો જ ન મળ્યો કોઈ ધામધૂમ નહીં કોઈ રમશો નહીં ફક્ત કેટલાક કાનૂની દસ્તાવેજો ઉપર સહી અને થોડા સાક્ષીઓની સામે તેનું ભાગ્ય બદલાઈ રહ્યું હતું હવે ત્યાં ભવ્ય હવેલીનો કાનૂની માલિક ન હતો પરંતુ ઓછામાં ઓછો તેનો એક મહત્તો હિસ્સો બની ગયો હતો જ્યારે વિજય પહેલીવાર હવેલીમાં પગ મૂકે છે ને ત્યારે તેની આંખો ચમકી ઉઠે છે આ કોઈ સામાન્ય હવેલી નહોતી પરંતુ એક મહેલ હતો જે ઇતિહાસની સાક્ષી આપતો હતો ઊંચા આસના થાંભલા જેની નકાશીથી જણગાયેલા અને જૂના ઝુમર જેમાં હજુ પણ હળવી રસની જંબુકતી એ દિવાલો ઉપર મોઘા દિવેશી ચિત્રો લટકતા હતા કેટલાક રાજા મહારાજાઓ તો કેટલાક વિચિત્ર અપૂર્ત આકૃતિઓના એવું લાગતું હતું કે આ ચિત્રો હવેલીની કહાણીઓને પોતાના સમાવી રહ્યા છે વિજય આગળ વધતો ગયો તેના દરેક પગલાંઓનો અવાજ ભયંકર શાંતિમાં ગુંજતો હતો હવેલીના નોકરો વિચિત્ર વર્તન કરતા હતા સૌથી જૂનો નોકરો રમેશભાઈ લગભગ પંચાવનથી સાઠ વર્ષનો હતો ઝૂકેલી કમર સુખી ખાયા અને કરચલીઓથી ભરેલો ચહેરો તેની આંખો હંમેશા ડરેલી લાગતી જ્યારે પણ વિજય તેને કંઈ પૂછતો તો તે જવાબ આવતા પહેલાં ચોરી છૂપી ચોક્કસ આજુબાજુ જોતો જાણે ખાતરી કરતો હોય કે કોઈ બીજું સાંભળે નહીં કમલાબેન હવેલીની મુખ્ય સેવિકા ખૂબ ઓછું બોલતી જ્યારે પણ તે વિજયની સામે આવતી તો માથું નીચું કરી લેતી અને ઝડપથી કામ પતાવી અને ચાલી જતી તેની આંખોમાં કંઈક એવું હતું જે વિજય સમજી શકતો ન હતો તો ડરતો હતો કે ઊંડું દુઃખ હવેલીના અન્ય નોકરો પણ ખૂબ ઔપચારિકતા અને સહેમી હતા કોઈ વિના કારણે વિજય સાથે વાત નહોતું કરતું હવેલીમાં જેટલા લોકો હતા એટલી શાંતિ હતી હવેલીમાં પગ મૂકતાં જ વિજયને સૌથી વધુ જે વસ્તુએ પરેશાન કર્યું તે હતો બીજા માળકો એક દરવાજો હવેલીના આંતરિક ભાગમાં એક પહોળી આરસની સીડી હતી જે સીધી ઉપર જતી હતી પરંતુ જ્યારે પણ વિજય ત્યાં જવાનો પ્રસ્તાવ કર્યો કોઈક નોકરીએ તેને રોકી દીધો ઉપર જવું મનાય છે સાહેબ રમેશભાઈએ કહ્યું કે કેમ વિજય આશ્ચર્યથી પૂછ્યું ને રમેશભાઈએ જવાબ આપવાને બદલે માથું નીચું કરી લીધું હતું બીજા માળે જતી સીડીઓની ઉપર એક મોટો લાકડાનો દરવાજો હતો ઘેરા કાળા રંગના જાણે અંધારાને તેને ઘેરી રાખ્યો હોય આ દરવાજા પર એક મોટું લોખંડનું તાળું લાગેલું હતું પરંતુ સૌથી વિચિત્ર વાત એ હતી કે દરવાજાની ઉપર એક સીસીટીવી કેમેરો લાગેલો હતો જે હંમેશા તેની દેખરેખ કરતો હતો વિજયને આ જોઈને આઘાત લાગ્યો કે કઈ વસ્તુની દેખરેખ થઈ રહી છે જો દરવાજો બંધ જ રાખવાનો હતો તો તેના ઉપર સીસીટીવી લગાવવાની શું જરૂર છે શું આ દરવાજાની પાછળ કોઈ રહસ્ય છુપાયેલું છે પહેલેથી જ રાતે વિજયને એક વિચિત્ર અવાજ સંભળાયો ઘર ઘર ઠગ ઠગઠગ અવાજ બીજા માળેથી આવતો તો વિજય ઊભો થઈ અને બહાર નીકળી ગયો પરંતુ જેવો તેણે ઉપર જવાનો પ્રયાસ કર્યો ને રમેશભાઈ આવી ગયા આપ અહીં શું કરો છો સાહેબ વિજય ચોંકી ગયો રમેશભાઈની આંખોમાં હળવો ડર હતો રાતે અહીં નીકળવું નહીં તેણે કહ્યું અને ધીમે ધીમે પાછો ચાલી ગયો પરંતુ વિજયને તે રાતે ઊંઘ ના આવી તે જાણવા માંગતો હતો કે બીજા માળના તે બંધ દરવાજેની પાછળ શું છે ધીમે ધીમે વિજયને ખબર પડી કે આ હવેલી અગાઉ રાજેન્દ્ર દેસાઈ નામના એક કરોડપતિ વેપારીની હતી જે પંદર વર્ષ પહેલાં એક રહસ્યમય અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા કહેવાતું હતું કે તેમનું મૃત્યુ આ જ હવેલીમાં થયું હતું પરંતુ તેમની લાશ ક્યારે મળી ન હતી શું ચંદ્રિકાબેન આ વિશે કંઈ જાણે છે શું રાજેન્દ્ર દેસાઈનું મૃત્યુ કોઈ અકસ્માત ન હતું પરંતુ એક ષડયંત્ર હતું જેમ જેમ દિવસો પસાર થતા ગયા વિજયને અહેસાસ થઈ રહ્યો હતો કે તે એક એવા ઉખાણામાં ફસાઈ ગયો છે જેનો ઉકેલ શોધવો સરળ નહીં હવે હવેલીની દિવાલો કંઈક છુપાવી રહી હતી પરંતુ સવાલ એ હતો કે આખરે તે રહસ્ય શું હતું રાતનો હવે ત્રીજો પ્રહર હતો હવેલીના વિશાળ ઝનજનની રોશની મંદ પડી ગઈ હતી બહાર તેજ હવાઓ ઝાડોને હલાવી રહી હતી જાણે કોઈ ઊંડું રહસ્ય ગણગણતું હોય હવેલીની અંદર એક વિચિત્ર શાંતિ હતી પરંતુ વિજયના હૃદયમાં તોફાન ઊંડી રહ્યું હતું તેણે હમણાં જ ખબર પડી હતી કે ચંદ્રિકા બેન તેનાથી કોઈ મોટું સત્ય છુપાવી રહ્યા છે તે હજુ જાણતો નહોતો પરંતુ જ્યારે સત્ય સામે આવશે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હોય વિજયનું મન ચક્કર ખાઈ ગયું આ કયું સત્ય હતું જેનાથી તેને અજાણ રાખવામાં આવી રહ્યો હતો તે પથારીમાં સુવાનો પ્રયાસ કરવા લાગ્યો પરંતુ બેચેની તેને અંદર ઉફાણા મારી રહી હતી જાણે કોઈ અદશ્ય શક્તિ તેને બોલાવી રહી હોય હવેલીના અંધારા ગલિયારીઓમાં જૂના લાકડાના ફર્શ ઉપર ફેલાયેલા એ રહસ્યોમાં અને તે બંધ દરવાજાની પાછળ જે હંમેશા તાળું મારેલો રહેતો હતો પરંતુ આ સમયે તેની જિજ્ઞાસા ચંદ્રિકાબેની હોફિસ સુધી જ મર્યાદિત હતી જ્યારે હવેલીના એ નોકરો ગાન નિદ્રામાં હતા વિજય પથારીમાં ઊભો થયો તેણે ધીમે ધીમે પોતાના ઓરડાનો દરવાજો ખોલ્યો અને બહાર ડોક્યું કર્યું ચારે તરફ સન્નાટો હતો ધીમે ધીમે તે ચંદ્રિકાબેનની ની ખાનગી ઓફિસ તરફ આગળ વધ્યો તેમનું સ્ટડી રૂમ હવેલીના પશ્ચિમ ભાગમાં હતું જ્યાં જ્યાં જૂની લાકડાની અલમારીઓ દિવાલો સાથે લટકેલી હતી અને એક મોટું મોહગનીનું ટેબલ વચ્ચે રાખેલું હતું બીજે દરવાજા ઉપર હાથ મૂક્યો તે ખુલ્યો હતો તે ધીમે ધીમે અંદર ગયો ઓરડામાં હળવી રોશની બળતી હતી અલમારીઓમાં ઢગલો ફાઇલો સજાવેલી હતી જેના ઉપર મોટા અક્ષરોમાં બિઝનેસ ડિલ્સ અને ખાનગી કોન્ટ્રાક્ટરના નામ લખેલા હતા પરંતુ તેની નજર સીધી ટેબલ ઉપર પડી ત્યાં કેટલાક જૂના દસ્તાવેજો અનેક જાડો લિફાફો રાખેલો હતો તેનું હૃદય ઝડપથી ધડકવા લાગ્યું તેણે ધ્રુવજા હાથે લિફાફો ખોલ્યું અંદરથી કેટલીક જૂની તસવીરો નીકળી આ તસવીરોમાં બે વ્યક્તિ ઊભા હતા એક તેના પિતા હર્ષદભાઈ પટેલ અને બીજા રાજેન્દ્ર દેસાઈ વિજીની આંખો તસવીરો ઉપર પડી ગઈ પપ્પા અને રાજેન્દ્ર દેસાઈ તેણે પોતાની જાતને ગણગણ્યો પરંતુ રાજેન્દ્ર દેસાઈના એ ચહેરા ઉપર એક વિચિત્ર ગભરાટ હતો પછી તેણે તસવીરો સાથે રાખેલા પત્રો ઉપાડ્યા આ પત્રો રાજેન્દ્ર દેસાઈએ લખેલા હતા પહેલાં પત્રમાં લખ્યો હતો ચંદ્રિકા તે મારું જીવન બરબાદ કરી દીધું તે મારા પૈસા ઝડપ્યા મારો વ્યાપાર નષ્ટ કરી દીધો હું તારા પર ભરોસો કરતો હતો પરંતુ તે મને દગો આપ્યો તારા કારણે મારી પત્ની અને પુત્ર મારાથી દૂર થઈ ગયા એક દિવસ તને તારા કરેલાની સજા ચોક્કસ મળશે બીજા પત્રમાં લખ્યું હતું જો કાલે સવારે હું જીવતો નહું ને તો તેનો જવાબદાર બીજું કોઈ નહીં ફક્ત ચંદ્રિકા હશે તેણે મને મારી કંપનીમાંથી બહાર કાઢી નાખ્યો તેણે મારા સૌથી નજીકના મિત્ર હસદભાઈને મારી સામે ઉશ્કર્યો અને હવે મારી પાસે કોઈ રસ્તો બચ્યો નથી વિજયનું માથું ચક્કર ખાવા લાગ્યું શું તેણે ઉતાવળે ઉતાડે બીજા પત્રો ઉથલાવવા માંડ્યા એક ત્રીજા કાગળમાં સ્પષ્ટ લખ્યું હતું કે રાજે દેસાઈએ પોતાના બંગલામાં આત્મહત્યા કરી હતી આ સાચું ન હોઈ શકે વિજયનું ગળું સુકાઈ ગયો હતો ત્યાંય તેને પોતાની પાછળ એક હલચલ લાગી વિજય ધીમે ધીમે માથું ફેરવ્યું દરવાજા ઉપર ચંદ્રિકાબેન ઊભા હતા તેમની આંખોમાં ન તો ગુસ્સો હતો ન તો ગભરાટ હતો પરંતુ તેમના ચહેરા ઉપર એક રહસ્યમય શાંતિ હતી તો તે આખરે જોઈ લીધું તેમણે કહ્યું તેમનો અવાજ નરમ હતો પરંતુ તેમાં એક ઠંડક હતી જેણે વિજયની રીળમાં શીણ ભરી દીધી વિજય ગુસ્સામાં ધ્રુવતા બોલ્યો તો આ લગ્ન ફક્ત એક સદો ન હતો આ બદલો હતો ચંદ્રિકાબેન હસ્યા બિલકુલ પરંતુ મારા પિતાએ આવું કંઈ નહીં કહ્યું વિજયે બૂમો પાડી અને કહ્યું ચંદ્રિકાબેન ઊંડો શ્વાસ લીધો અને ધીમે ધીમે આગળ વધ્યા સત્યનો સામનો કરવો એ સરળ નથી વિજય તેમણે કહ્યું તારા પિતાએ મારા પતિને બરબાદ કરી દીધા હતા તેમણે રાજેન્દ્રને આત્મહત્યા કરવા મજબૂર કર્યા જૂઠું મારા પિતા ક્યારે આવું ન કરી શકે ચંદ્રિકાબેને તેની આંખો સુધી જોયું બિલકુલ એવું જ જેવું તે વિચારે છે કે હું નિર્દોષ નથી તો પછી સત્ય શું છે વિજયે ગુસ્સામાં કહ્યું સત્ય શું છે ચંદ્રિકાબેને ધીમેથી કહ્યું રાજેન્દ્રએ આત્મહત્યા નહોતી કરી તેની હત્યા કરવામાં આવી હતી વિજય સ્તબ્ધ થઈ ગયો શું એટલે અને તેના મૃત્યુની અસલી કારણ ફક્ત હું જ નહોતી તારા પિતા પણ હતા હવેલીનો બંધ દરવાજો વિજયનું માથું ચક્કર ખાવા લાગ્યો આનો પુરાવો ક્યાં છે ચંદ્રિકા બેને એક ક્ષણ વિચાર્યો પછી ધીમે ધીમે કહ્યું હવેલીના બીજા માળે જે દરવાજો બંધ છે તેની પાછળ જે છુપાયેલું છે તે તેનું સત્ય બતાવી શકે છે વિજયના રૂબા રૂબાટા છે એ ઊભા થઈ ગયા તે દરવાજો જ્યાં હંમેશા સીસીટીવી કેમેરો નજર રાખતો હતો ત્યાં કર્યું સત્ય છોપાયેલો હતો વિજય હવે ફક્ત એક મહોરો નહોતો રહી શકતો હવે લીના રહસ્યો અને ચંદ્રિકા બેના ભૂતકાળે તેને હવે સંપૂર્ણપણે હચમચાવી દીધો હતો તેને સમજાઈ ગયો હતો કે આ ફક્ત લગ્નની રમત નહોતી પરંતુ તેની પાછળ એક ઊંડું ષડયંત્ર લાલચ અને બદલાની કહાની હતી પરંતુ તે એકલો ન રહી શકે તેથી તેણે પોતાના સૌથી નજીકના મિત્ર અર્જુન રાઠોડ પાસે મદદ માંગી અર્જુન એક તપાસી પત્રકાર હતો જેણે અનેક મોટા એ ગોળાકારોના પર્દાફાશ કર્યા હતા અને પુરાવા જોઈએ છે અર્જુનને ગંભીરતાથી કહ્યું હા અને તે પણ નક્કર પુરાવા ફક્ત હવેલીની રહસ્યમય વાતો નહીં પરંતુ એવા સાચા પુરાવા જેનાથી ચંદ્રિકાબેને કાયદાના કટ ઘરે ઊભા કરી શકાય વિજયનો અવાજ દ્રઢ હતો વિજય અને અર્જુને ચંદ્રિકાબેનના બિઝનેસ રેકોર્ડ બેંક ટ્રાન્ઝેક્શન કાનૂની દસ્તાવેજો અને હવેલીના જૂના નોકરો સાથે વાતચીત શરૂ કરી દીધી તેમને જણાવતી ખબર પડી કે ચંદ્રિકાબેન ફક્ત બદલો લેનારી એક સ્ત્રી નહોતી તેઓ એક માફિયા ક્વીન હતી જેમનું કાળું સામાજિક દેશના અનેક ભાગોમાં ફેલાયેલું હતું બેક ટ્રાન્ઝેક્શનના અજાણ્યા ખાતોમાં કરોડો રૂપિયાની લેવડદેવડ બે જૂના કર્મચારીઓ રહસ્યમય રીતે ગાયબ થઈ ગયા હતા અને હવેલીના નોકરો અને ગાર્ડ સ્વચ્છે ગણગણાટ હતી પરંતુ સૌથી મોટો ખુલાસો ત્યારે થયો જ્યારે વિજયને હવેલીના બીજા માળે આવેલા બંધ ઓરડાની એક જૂની ચાવી મળી તેણે રાતના અંધારામાં ચોરી છુપીથી તે દરવાજો ખોલ્યો દરવાજાની અંદર એક ગુપ્ત સ્ટડી રૂમ હતો જ્યાં જૂના દસ્તાવેજોના ફોટા અને વિડીયો રેકોર્ડિંગ રાખેલા હતા દિવાલો ઉપર અખબારોની કટિંગ ચોટેલી હતી જેમાં ચંદ્રિકાબેનના પતિ રાજેન્દ્ર દેસાઈના રહસ્યમય મૃત્યુનો ઉલ્લેખ હતો પરંતુ જે ફાઇલ વિજયને સૌથી વધુ આઘાત આપ્યો તેમાં તેના પિતા હર્ષદભાઈ પટેલનું નામ હતું મારા પપ્પા વિજયના હાથ ધ્રુજવા લાગ્યા ફાઇલ મુજબ રાજેન્દ્ર દેસાઈ અને હસદભાઈ પટેલ એક સાથે એક ગુપ્ત પ્રોજેક્ટ ઉપર કામ કરતા હતા જે કરોડીની જમીન સાથે જોડાયેલો હતો પરંતુ જ્યારે હસદભાઈએ આ ભ્રષ્ટાચારમાં સામેલ થવાનો ઇનકાર કર્યો ત્યારે તેમનો એક રહસ્યમય અકસ્માતમાં મૃત્યુ થયું વિજયના મનમાં આગ લાગી ગઈ આ ફક્ત બદલાની વાર્તા નહોતી આ તેના પિતાના અત્યાચારોને બેનકામ કરવાની લડાઈ હતી હવે વિજય અને અર્જુને પુરાવા એકઠા કરી લીધા હતા તેઓ સીધા પોલીસ કમિશનર પાસે ગયા અને બધી માહિતી આપી દીધી કમિશનરે શરૂઆતમાં તો ખચકટાટ બતાવ્યો પરંતુ જ્યારે તેમણે હવે લીલા ગુપ્ત અરોડામાંથી એ મળેલા દસ્તાવેજો જોયા ત્યારે તેમને મામલો સમજાઈ ગયો બીજે દિવસે પોલીસે હવેલી પર દરોડા પાડ્યા અને ચંદ્રિકાબેન દેસાઈને ગિરફતાર કરી લીધા પરંતુ જ્યારે તેમણે હથગડી પહેરવામાં આવી તેમણે ખતરનાક સ્મિત આપ્યું તો વિચારે છે કે તું મને હરાવી શકે છે તેમની આંખોમાં નફરત ઝળકી રહી હતી તારી નફરતે તને જ બરબાદ કરી દીધી વિજયે જવાબ આપ્યો તેમનું સામ્રાજ્ય ધ્વસ્ત થઈ ગયું હતું હવેલીને હરાજી કરી દેવામાં આવી તેમની બધી સંપત્તિ સરકારે જપ્ત કરી લીધી પરંતુ જ્યારે અધિકારીઓએ વિજયને પૂછ્યું કે શું તે હવેલી લેવા માગે છે ત્યારે તેણે ના પાડી આવેલી ફક્ત ભૂતકાળના યાદ કરાવશે હું મારી ઓળખ જાતે બતાવીશ કોઈની છાયા વિના થોડા વર્ષો પછી બીજે પોતાનું જીવન નવેસરથી શરૂ કર્યું તેણે પોતાને એન્જિનિયરિંગનો અભ્યાસ પૂરો કર્યો અને એક ટંકમની શરૂ કરી આ દરમિયાન તેના લગ્ન ડૉક્ટર પ્રિયંકા જોશી સાથે થયા પ્રિયાંકાનો વિચાર પણ વિજય જેવો જ હતો મુશ્કેલીઓ સામે લડી અને આગળ વધવાનો જ્યારે તેમનો પુત્ર આરવ એ જન્મ્યો ને ત્યારે વિજય એક નવી કસમ ખાઈ લીધી પોતાના પુત્રને જીવન આવશે જે જેનાથી છીનવાઈ ગયું હતું હવે તે ફક્ત હર્ષદભાઈ પટેલનો પુત્ર કે ચંદ્રિકાબેનનો પતિ ન હતો તેણે પોતાની એક અલગ ઓળખ બનાવી લીધી હતી ભૂતકાળની કાળી છાયા હજુ પણ ક્યારેય તેના સપનામાં આવતી પરંતુ હવે તે ડરતો નહોતો કારણ કે તે જાણી ગયો હતો કે કે ન્યાયથી લડાઈ ફક્ત એકવાર નથી લડાતી પરંતુ આ એક સતત સંઘર્ષ છે જેને દરેક પેઢી આગળ લઈ જવાનો છે તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને હા મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને મારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો તો દર્શક મિત્રો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી જય દ્વારકાધીશ